કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો વાત કરીએ પાયાનું ગણિત, બરાબર? પાયાનું ગણિત આ છે part- 9, બાકીના પાર્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વાત કરવાની છે આપણે ભાગાકારની. ભાગાકારમાં આપણે શું શીખીશું આજે? જેમ કે નોર્મલ ભાગાકાર આવે છે એ તો આપણે શીખવાના છે, બરાબર? નોર્મલ ભાગાકાર જે આપણે પહેલાથી કરતા આવ્યા છે, પણ એના સાથે સાથે આપણે એ પણ શીખીશું કે ભાઈ ડાયરેક્ટ કઈ રીતે ભાગાકાર કરી શકો. જ્યારે નાના હતા ત્યારે આવી રીતે ભાગાકાર નોટના પાછળ નોટ ખોલો, નોટના પાછળ ભાગાકાર કરતા, બરાબર? પણ હવે તો સીધી સંખ્યા જોઈને છેદ ઉડાડતા શીખવાનું છે, બરાબર? અને એના પછી એક ટોપિક છે જે સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ ટોપિક જે થોડું તમને કહી દઉં કે તમે ખાલી સંખ્યા જોઈને કહી શકો, બરાબર? કે સંખ્યા જોઈને કહી શકો કે ભાઈ કે ભાગાકાર શક્ય છે કે નહીં. શું સંખ્યા જોઈને કહી શકો ભાગાકાર શક્ય છે કે નહીં? એના માટે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એનો વિડીયો આપણે બનાવી ચૂક્યા છે, બરાબર? પણ છેલ્લે અંતિમમાં એના વિશે આપણે વાત કરીશું, બરાબર? ચલો હવે શરૂઆત કરીએ ભાગાકારની. જેમ કે ભાગાકારમાં શું હોય? બે સંખ્યા હોય, જેમ કે 80 ભાગ્યા 7, 80 ભાગ્યા 7, એમાં ઉપરની સંખ્યાને શું કહેવાય આપણે? ભાજ્ય, અને નીચેની સંખ્યાને કહેવાય ભાજક. જ્યારે આ બંને સંખ્યા વચ્ચે આપણે ભાગાકાર કરીએ ત્યારે આપણને જવાબ જે મળે એને શું કહેવાય? ભાગફળ. જે જવાબ મળે એને શું કહેવાય? ભાગફળ. અને જ્યારે આ બંનેની બાદબાકી એટલે કે ભાગ ચલાવીને બાદબાકી મળે એને શું કહેવાય? શેષ. આ નોર્મલ ખબર જ છે, ખાલી રિમાઇન્ડ કરાવી દઉં છું, બરાબર? હવે ચલો શરૂઆત કરીએ નોર્મલ સંખ્યાથી. જેમ કે આપણે શું કરીએ? 8 ભાગ્યા 7. શું? 8 ભાગ્યા 7 કરીએ ભાગાકાર કોઈ ત્રણ નો ઘડિયો બોલવાનો, જ્યાં 8 અથવા 8 થી નાની સંખ્યા આવતી હોય તો 3 2 6, આ બંને વચ્ચે બાદબાકી કેટલા આવશે? 2. આ કોન્સેપ્ટ દરેકને ક્લિયર જ છે. શું દરેકને ક્લિયર જ છે? પણ જો હું 80 ભાગ્યા 7, 8 સોરી 80 ભાગ્યા 3 કરું, શું 80 ભાગ્યા 3 એટલે કે અહીંયા 0 ઉમેરીને 80 ભાગ્યા 3 કરું ત્યારે ભાગાકાર શું થશે? જોઈએ, 8 2 3 2 6 2 આવશે. હવે આ 0 શું નીચે ઉતારવાનું રહેશે? આ 0 નીચે ઉતાર્યો તો એનો મતલબ શું થયો કે ભાઈ 3 20, 3 નો ઘડિયો બોલવાનો, જ્યાં 20 અથવા 20 થી નાની સંખ્યા આવે તો 3 6 18 માઇનસ કરો 2 આવશે. ઓકે, હવે નાના ધોરણમાં હતા એટલે આપણે અહીંયા સુધી મૂકી દેતા. જ્યારે નાના ધોરણમાં હતા ત્રણના પાછળ ગણતરી કરતા અને પછી કહેતા સર લે જોઈ લો અમારી નોટ, અમારો ભાગાકાર થઈ ગયો, બરાબર? હવે થોડા મોટા થયા છે, આપણે લાવીશું પોઈન્ટમાં ભાગાકાર, બરાબર? હવે શેમાં? પોઈન્ટમાં ભાગાકાર કરતા શીખવાનું છે, બરાબર? તો ચાલો અહીંયા સુધી તો ક્લિયર જ છે, બરાબર? હવે જો પોઈન્ટ પછી આપણે બે સંખ્યા લાવવાની, પોઈન્ટ પછી આપણે બે સંખ્યા લાવવાની, તો પોઈન્ટ પછી બે સંખ્યા લાવવા માટે અહીંયા પોઈન્ટ મૂકી દેવાનું પહેલા. શું કરવાનું? અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને બે ઝીરો એડ કરી દેવાનું. શું? બે ઝીરો એડ કરી દેવાના. એક જ મિનિટ.
ઓકે, ચલો, શું પોઈન્ટ પછી બે ઝીરો એડ કરી દેવાના, બરાબર? બે ઝીરો એડ કર્યા તો મતલબ કે અહીંયા પણ પોઈન્ટ મૂકવાનું, પોઈન્ટ મૂકીને બે ઝીરો એડ કર્યા તો અહીંયા પણ પોઈન્ટ મૂકવાનું. હવે નોર્મલ ભાગાકાર ચાલતા હોય ને એમ શરૂઆત કરીએ. જેમ કે આ ઝીરો નીચે ઉતારી તો અહીંયા ઝીરો ઉતાર્યો તો કેટલા રહ્યા? 20. હવે 3 6 18, આ બંને વચ્ચે બાદબાકી કેટલી થશે? બે, બરાબર? બે બાદબાકી થશે. હવે આ ઝીરો નીચે ઉતારીશું તો કેટલા હશે? ઝીરો અહીંયા એટલે 20. તો પાછા 3 6 18 વડે ભાગ ચાલશે. આ બંને બાદબાકી કેટલી થશે? બે. પોઈન્ટ પછી બે જ સંખ્યા લાવવાની છે એટલે અહીંયા સુધી ઇનફ છે, આગળ જઈ શકો, બરાબર? તમારો જવાબ કેટલો આવ્યો? 26.66. આ તમારો જવાબ છે. ખબર પડી? નાનામાં જે રીત હોય ને મોટા ભાગાકારમાં પણ એ જ રીત હોય. નિયમ તો કોઈ જગ્યાએ બદલાતા નથી, બરાબર? નિયમ દરેક માટે સરખા હોય એટલે મોટા ભાગાકાર કરીને જોઈશું તો આ જ નિયમ લાગશે. ચલો જોઈએ, જેમ કે 7 અને 5 નો ભાગાકાર શક્ય છે? ના. તો આપણે શું લઈશું? જોડીમાં લઈશું, જોડીમાં લઈશું. હવે સીધું સીધું 49 બાદબાકી કરો. 53 માંથી 49 જાય તો કેટલા વધે? 4 વધે, બરાબર? 4 વધે ને અહીંયા 13 ઉપર ને અહીંયા જેમ કે અહીંયા છેદ ઉડે 13 અને અહીંયા 4, તો અહીંયા 0, 13 માંથી 9 જાય તો 4. આ બાદબાકી તો બાદબાકીનો કોન્સેપ્ટ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. દરેક બેઝિક ફંડામેન્ટલ ઓફ મેથ્સ એટલે પાયાનું ગણિત, દરેક કોન્સેપ્ટની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે તો થોડીક ઝડપ રાખીશું એટલે ખબર પડતી જાય, બરાબર? ચાલો, જેમ કે હવે શું આ બે નીચે ઉતારીશું એટલે કે 2, બરાબર? હવે બે આવ્યા તો મતલબ ભાગ, ચલો 7 નો ઘડિયો બોલો એટલે 7 6 42 થશે, બાદ બાકી કેટલી થશે? 0 0. હવે આ બે નીચે ઉતરશે, ઓકે. ચલો બે નીચે ઉતરે. હવે જો, હવે ધ્યાન આપજો, જેમ કે આ બંને સંખ્યાનો ભાગાકાર શક્ય નથી, 2 નો ને 7 નો શક્ય નથી, તો શું કરવાનું? આ નીચે છે બાજુમાં, એના બાજુમાં સંખ્યા છે ને એ નીચે ઉતારવાની રહેશે. હવે એના બાજુની સંખ્યા નીચે ઉતારીશ, એના બાજુની સંખ્યા નીચે ઉતારીશ તો અહીંયા એક 0 એડ કરી દેવાનો. શું? એક લાડો આપી દેવાનો, એટલે કે 0 એડ કરી દેવાનો, બરાબર? 0 એડ કરો એટલે બે સંખ્યાની જોડી થઈ જાય. હવે ભાગ ચાલશે, 7 તરી 21, બાદ બાકી કરો 21 માઇનસ 21 0. હવે આ સંખ્યા નીચે ઉતરશે 4. ચલો ત્યાં નીચે ઉતર્યા, ઓકે. હવે ધ્યાનમાં રાખો, જેમ કે આ રીત જે કરવા જાઉં ને એ દરેક જગ્યાએ કોઈ મોસ્ટ ઓફ યુટ્યુબમાં કોઈ જગ્યાએ કરાવતા નથી. હવે કરાવતા હશે તો અમુક જગ્યાએ છે, અમુક વિડીયોમાં હશે, બરાબર? પણ આ જે કોન્સેપ્ટ છે એને ધ્યાન આપજો. જેમ કે શું કરે ભાઈ, અહીંયા બંનેનો ભાગ ચાલશે નહીં, જેમ કે આમાં પણ ભાગ ચાલતો નહીં હતો એ રીતે આમાં પણ ભાગ ચાલશે નહીં, બરાબર? તો આમાં શું કરેલું કે ભાઈ બાજુની સંખ્યા નીચે ઉતારેલી. શું? બાજુની સંખ્યા આપણે નીચે ઉતારેલી, બરાબર? આના બાજુની સંખ્યા નીચે ઉતારવા બાજુમાં સંખ્યા જ નથી, બાજુમાં શું સંખ્યા જ નથી. અહીંયા બાજુમાં સંખ્યા એડ કરવા હું પોઈન્ટ મૂકીશ 2 0. શું કીધેલું ભાઈ? પોઈન્ટ મૂકીને 2 0. ભાગ ચલાવવા માટે પોઈન્ટ મૂકીને 2 0, 2 0. મેં કીધેલું ભાઈ કે પોઈન્ટ મૂકીને 2 0 કરો, બરાબર? પોઈન્ટ મૂકીને 2 0 કરો તો હવે આ 0 અહીંયા નીચે આવશે. ઓકે, આ 0 નીચે આવશે, બરાબર? પોઈન્ટ પછી આ પેલા ભાગ ચાલી જાય, આ બે અલગ જે ભાગ ચલાવવાનો છે એ ભાગ ચલાવવો પડે, બરાબર? ભાગ ચલાવવા માટે અહીંયા જે પોઈન્ટ મૂકીને તમે 0 મૂક્યો તો અહીંયા પણ 0 મૂકવો પડે. જે મેં કીધેલું ભાઈ તમારે એક 0 એડ કરવા માટે શું એક 0, અહીંયા જ કોન્સેપ્ટ જોઈ લો ભાઈ, બાજુની સંખ્યા નીચે ઉતારવા માટે શું, બાજુની સંખ્યા નીચે ઉતારવા માટે તમારે 0 મૂકવો પડે તો જ ભાગ ચાલે. શું? તો જ ભાગ ચાલે. હવે અહીંયા પોઈન્ટ મૂક્યો તો અહીંયા પણ શું પોઈન્ટ મૂકવાનો, યાદ રહેશે, મગજમાં રહેશે કે ભાઈ અહીંયા પોઈન્ટ મૂક્યો તો અહીંયા પણ પોઈન્ટ મૂકવાનો તો જ ભાગ ચાલે, બરાબર? ચલો ભાઈ 7 ભાગ ચાલો, સીધું સીધું 7 પંચા 35, બાદ બાકી કરો, 40 માંથી 35 જાય તો કેટલા વધે? 5. 40 માંથી 35 જાય તો કેટલા વધે? 5, બરાબર? 5 વધ્યા. હવે જુઓ આ પાછો 0 નીચે ઉતારીશું એટલે 50, સીધું સીધું 49. ચલો બાદ બાકી 1, હજી ભાગ ચાલી શકો પણ અહીંયા સુધી ઇનફ છે. પોઈન્ટ વાળા ભાગાકાર ક્લિયર છે, પોઈન્ટ વાળા ભાગાકાર ક્લિયર છે, બરાબર? હવે આપણે શીખવાનું છે ભાઈ ડાયરેક્ટ કેવી રીતે ભાગાકાર કરી શકે. હવે શું ડાયરેક્ટ કેવી રીતે ભાગાકાર કરી શકે? જેમ કે અહીંયા આના આ જ રકમ મેં અહીંયા લખી છે ભાઈ ડાયરેક્ટ ભાગાકાર કરીશ, બરાબર? જેમ કે જુઓ ધ્યાનથી જોજો અને પછી પ્રેક્ટિસ કરશો ને એટલે તમને આ રીત આવડી જ જશે, બરાબર? આ રીતની પછી જરૂર પડશે નહીં, બરાબર? જુઓ જેમ કે અહીંયા જુઓ, હવે શું કરવાનું છે? ભાગાકાર ચાલો. હવે મનનો ઉપયોગ એટલે દિમાગનો ઉપયોગ મનમાં કરવાનો, ભાઈ મનમાં ચાલવાનો. 7 અને 5 નો ભાગાકાર, સોરી 7 અને 5 નો ભાગાકાર શક્ય નથી તો જોડીમાં લઈશું, જેમ આમાં લીધેલું એમ જોડીમાં લઈશું. હવે શું થશે? સીધું સીધું 49, સીધું સીધું શું થશે? 49, 49 મળે, બરાબર? એ 49 જે છે, શું આ જે 49 છે એને આ 53 માંથી બાદ કરી દે. જે આ 49 છે એને શું આ 53 માંથી બાદ કરી દે એટલે શું 53 માઇનસ 49 એટલે કેટલા મળશે? 53 માઇનસ 49 આપણને 4 મળે છે. ઓકે, હવે જે 4 મળે ને એ અહીંયા બાજુમાં લખી દો નાના અક્ષર, જેથી ખબર પડે કે ભાઈ આ એક્સ્ટ્રા ઉમેર્યા છે. નાના અક્ષરે 4 લખી દીધા. અહીંયા શું કરતા? બાજુની સંખ્યા નીચે ઉતારતા, પણ જે અહીંયા શું કરવાનું છે આપણે નીચેની સંખ્યા ઉપર લાવવાની છે. નીચેની સંખ્યા ક્યાં લાવવાની છે? ઉપર. ઓકે, હવે આપણને 42 મળે. ક્લિયર? આપણને શું મળ્યા? 42 મળે. 42 મળ્યા તો શું? 7 6 42, 7 6 42. હવે જે 42 મળે એ આ 42 માં બાદ કરો એટલે 42 માઇનસ 42 0 થશે, બરાબર? હવે જે 0 મળે એને અહીંયા એડ કરી દો. 0 મળે એને શું અહીંયા એડ કરી દો, એટલે ક્યાં મળે? 2 મળે. હવે કોન્સેપ્ટ એના જો બે બાજુની સંખ્યા એડ કરવી હોય, સાથે જોડી લાવવી હોય, તો તમારે અહીંયા એક 0 એડ કરવો પડે, તો તમારી આ શું થઈ જાય? જોડી થઈ જાય. હવે 21, 21 મળે એટલે 21 નો ભાગ ચાલે 3 સિત્તા 21. જે 21 મળે એ 21, આ 21 માંથી બાદ કરી દો એટલે 21 માઇનસ 21 શું થશે? 0. 21 માઇનસ 21 શું થશે? 0, બરાબર? 0 થયો. હવે જો 0 થયા, ઓકે. હવે આ 0 અહીંયા 4 ના બાજુમાં લખી દો. જે 0 મળે શું લખવું? 4 ના બાજુમાં. હવે આ કોન્સેપ્ટ શીખવાડો ભાઈ, બાજુ જોડી બના 7 અને 4 નો ભાગાકાર ના ચાલે તો બાજુમાં કોઈ સંખ્યા નીચે ઉતારવાની. અહીંયા કોઈ સંખ્યા નથી તો અહીંયા પોઈન્ટ કરીને બે 0 મૂકી દઉં, બે સંખ્યા એડ કરવા માટે, બરાબર? પોઈન્ટ કરીને બે 0 મૂકી દીધો, બરાબર? પોઈન્ટ કરીને જો બે 0 મૂકી દીધા તો હવે શું રહી ગયા? આ સંખ્યા મારે નીચે ઉતારવા માટે, જોડી બનાવવા માટે, આમાં જેમ જોડી બનાવેલી 0 એડ કરે, આ જોડી બનાવવા માટે અહીંયા એક 0 મૂકવું પડે, બરાબર? અહીંયા 0 મૂકવો પડે. હવે જો પોઈન્ટ અહીંયા છે તો અહીંયા પણ પોઈન્ટ આપણે રાખી લેવાના. જો પોઈન્ટ મૂક્યા તો અહીંયા પણ પોઈન્ટ મૂકવાના, બરાબર? હવે 40 આપણી પાસે જોડી કેટલાની છે? 40 ની છે, બરાબર? 40 છે. તો હવે ભાગ ચલાવીશું. જેમ કે શું 40 વડે ભાગ ચલાવવાનો છે તો કેટલા? 7 પંચે આ 35, 35. જે આ 35 મળે આ 40 માંથી બાદ કરી દો તો 40 માઇનસ 35 કેટલા થશે? 5, બરાબર? 5 ને અહીંયા જોડી દો, 5 ને અહીંયા જોડી દો એટલે કેટલા મળે? 50. આ 50 મળે. હવે ભાગ ચલો, સીતું સીતું 49, સીતું સીતું 49. આ 49 મળે એને આ 50 માંથી બાદ કરી દો એટલે કેટલા મળે? સીતું સીતું 49 કરશો તો એક આવશે, બરાબર? પણ હવે એ આગળ જવાની જરૂર નહીં, કારણ કે બે સંખ્યામાં આપણે જવાબ આવી ગયો. ક્લિયર? બરાબર, એ જ જવાબ છે, એ જ મેથડ છે. હવે તમે ડાયરેક્ટ કરતા શીખી જાઓ. હજી પ્રેક્ટિસ કરવાની છે, પ્રેક્ટિસ કરશો તો જ આવડશે, બરાબર? એક જ મિનિટ. ઓકે, ચલો રેડી છે, ઠીક છે, ચાલો, બરાબર. હવે જોઈએ જેમ કે અહીંયા શું ક્લિયર. હવે થોડી એનાથી મોટી સંખ્યા લઈએ. કોઈ પણ મોટી સંખ્યા લો, નિયમ તો એના એ જ હોય, બરાબર? કોઈ પણ મોટી સંખ્યા લો, નિયમ તો એના એ જ હોય. જેમ કે જો 5 એકા 5, 5 એકા 5, બરાબર? 5 એકા 5 મળે, આ 5 ને આ 5 માંથી બાદ કરી દો, શું મળશે? 0 મળશે. 0 મળ્યો તો એ 0 ને અહીંયા એડ કરી દો. તો 5 અને 7 નો ભાગાકાર ચલાવો, બરાબર? અહીંયા તો 0 કઈ કહેવાય ને, બરાબર? એટલે 5 એકા 5, 5 એકા 5, જે 5 મળે એ આ 7 માંથી બાદ કરી દો એટલે 7 માઇનસ 5 શું થશે? 2, બરાબર? એ 2 મળે એને અહીંયા એડ કરી દો.
બે ને આપણે શું એડ કરી દીધા, બે મળ્યા. ઓકે, ચલો હવે પાંચ નો ભાગ ચાલો, જેને 22 અથવા 22 થી નાની આવે, 5 ચોક 20. શું? 5 ચોક 20, બરાબર? 5 ચોક 20, 20 20 મળે. એ 20 ને આ 22 માંથી માઇનસ કરો. આ 20 છે એને 22 માંથી શું કરો? માઇનસ કરો. એટલે 22 માઇનસ 20 એટલે કેટલા થશે? બે. એ બે ને અહીંયા એડ કરી દો. બે ને શું કરે? એડ કર્યા. હવે મનમાં બાદ બાકી, જેમ કે 5 ચોક 20 થશે, એનાથી મોટી સંખ્યા ભાગને ચાલે, એટલે 5 ચોક 20. એ 20 મળે એને 21 માંથી બાદ કરી દો. શું? જે 20 મળે એ 21 માંથી શું કરો? બાદ કરી શકો, બરાબર? બાદ કર્યા એટલે કેટલા મળ્યા? એક. એ એક અહીંયા એડ કરી દો. ક્લિયર થાય છે? બરાબર? પ્રેક્ટિસ કરશો ને ગેરંટી આવડી જશે, સીધા ભાગાકાર શીખી જશો, બરાબર? પછી એક સરપ્રાઈઝ હજી છે ને, તમને વાત કરી ને સરપ્રાઈઝ ની, બરાબર? તમે એને વિડીયો ગમતો હોય ને તો લાઈક કરવા રાખો, જેથી અમને મોટિવેશન મળે, બરાબર? જો આ તમને વિડીયો યુઝફુલ લાગે છે, ગમે છે, તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા રાખો, તો અમને પણ મોટિવેશન મળે, બરાબર? કે ભાઈ અમે પણ નવા નવા વિડીયો નવી નવી ટ્રીક સાથે લાવતા રહીએ. ચલો સીધા વાત કરીએ હવે. 5 દુ 10, 5 દુ શું? 10. ઓકે, 10. હવે આ 10 મળે અને આ 10 માંથી બાદ કરો, 10 માઇનસ 10 0. જે 0 મળે અહીંયા એક 0 કરી દો. ક્લિયર? હવે આપણે જોયું ભાઈ, 0 નો ગુણાકાર કરો અથવા 0 નો ભાગાકાર કરો, પછી એનો જવાબ શું આવે? 0 જ આવે. દશાંશ ગુણાકારમાં જોયેલું ભાઈ, ગુણાકાર કરે તો 0 0 0 0 આવતા હતા, બરાબર? હવે 0 નો ગુણાકાર કરો અથવા 0 નો ભાગાકાર કરો, 0 નો જવાબ 0 જ આવે. 0 માઇનસ 0 0 આવશે, એટલે અહીંયા જ એક 0 એડ કરી દઉં. ક્લિયર થયું? 0 માઇનસ 0 શું આવશે? 0 આવશે. એ 0 અહીંયા એડ કરી દીધો. Okay, clear, done. ચાલો હવે જુઓ, 0 અહીંયા એડ કરી દીધો એટલે અહીંયા શું આવ્યો? 9 આવ્યો. 9 વડે 5 નો ભાગાકાર, ચલો 9 આવે અથવા 9 થી નાના આવે તો 5 એકા 5 જ ચાલે, બરાબર? 5 એકા 5, ક્લિયર? એટલે 5 એકા 5, એ 5 ને આ 9 માંથી બાદ કરો એટલે 9 માઇનસ 5 બરાબર શું મળશે? 4 મળશે. 4 મળે. હવે આ 4 જે મળે એને આ એડ કરી દો. 4 મળે, 5 એકા 5 એટલે 9 મળે, 9 માંથી 5 બાદ કરો 4 મળે, 4 અહીંયા એડ કરી દીધા. ઓકે, ચલો હવે ભાગ ચલો 48 એટલે 5 નો ઘડિયો બોલે 48, 48 થી ના 5 9 45, 5 9 45, 45 મળે. એટલે આ 48 માંથી આ 45 ને બાદ કરો તો 48 માઇનસ 45 કેટલા થશે? 3. 3 મળે, એટલે કે અહીંયા 3 હું એડ કરી દઈશ. ક્લિયર થાય કોન્સેપ્ટ? ધ્યાનથી સમજજો, પ્રેક્ટિસ કરતા રહો. હજી બે થોડું વધારે દાખલા પ્રેક્ટિસ કરો, કોઈ પણ ભાગાકાર લઈ લો, બરાબર? જેમાં આ રીતના ભાગાકાર આવતા તમે સીધો પ્રયત્ન કરો, પ્રેક્ટિસ થશે, બરાબર? પછી ચેક કરતા રહો આન્સર, એટલે તમને ખબર પડતી જાય, બરાબર? ચલો.
35. હવે 35 નો ભાગ ચાલો તો 5 સીતા 35, 5 સીતા 35, 35 માઇનસ 35 કરો. હવે જે 35 માં 35 માં બાદ કરો એટલે 35 માઇનસ 35 શું આવશે? 0, બરાબર. 0 અહીંયા એડ કરી દો એટલે હવે શું મળે? અહીંયા 7 મળે. 5 નો ભાગ ચલો, 5 નો ભાગ ચલો 5 એકા 5, 5 એકા 5, એ 5 મળે એને આ 7 માંથી બાદ કરી દો એટલે 7 માઇનસ 5 કેટલા થશે? 2. 7 માઇનસ 5 કેટલા થશે? 2, બરાબર. 2 અહીંયા, ઓકે ડન, 2 થશે. ચલો સોરી, અહીંયા આપણે મિસ્ટેક કરી, 2 અહીંયા એડ કરવાના હતા ને, 5 એકા 5 કરીને જે 7 માંથી 5 બાદ કર્યા અહીંયા 2 એડ કરવાના હતા, મિસ્ટેક થઈ ગઈ, બરાબર. ચલો ઓકે, ભૂલ આપણે સુધારી દીધી, બરાબર. ભૂલ સુધારવી મહત્વ છે, નુકસાન નહીં થવું જોઈએ, બરાબર. કોઈ પણ કામ કરો ને ભૂલ તો થવાની છે, તમે કરો, હું કરું, દુનિયાનો કોઈ પણ માણસ કરે તો ભૂલ તો થવાની જ છે, પણ ભૂલ જે સુધારે ને એ મહત્વનું છે. ઓકે ચલો, એ જીવનમાં યાદ રાખવાનું. ઓકે, 2 આવી ગયા એટલે કે 22, 22, હવે 5 ચોક 20, બરાબર. 20, એ 20 મળ્યા એને આ 22 માંથી બાદ કરી દો, કેટલા મળશે? 2, બરાબર, 2 મળશે. એ 2 ને હું અહીંયા જ જવા દઉં છું. અહીંયા પાછળ તો કોઈ સંખ્યા જ નથી, પાછળ તો કોઈ સંખ્યા જ નથી, તો શું કરીશ? અહીંયા પોઈન્ટ કરી દઈશ અને અહીંયા 2 0 એડ કરી દઈશ. હવે જો પોઈન્ટ કર્યા, 2 0 એડ કર્યા તો કેટલા થઈ ગયા? 20, 20 મળ્યા. હવે 5 ચોક 20, અહીંયા પોઈન્ટ મૂક્યા તો અહીંયા પણ પોઈન્ટ મૂકવાના, અહીંયા પોઈન્ટ મૂકેલા અહીંયા પણ પોઈન્ટ મૂકવાના ને અહીંયા જેવું કરેલું ભાઈ કે પોઈન્ટ મૂકવા તો પોઈન્ટ મૂકતા જાઓ, આમાં કરો, આમાં પણ કોન્સેપ્ટ થઈ જાય, બરાબર. ચલો 5 ચોક 20, બરાબર. હવે તમે પાછળ બીજી સંખ્યા એડ 0 મૂકવી હોય તો મૂકો, ના મૂકવી હોય તો ચાલે, બરાબર. આપણે એનો કોન્સેપ્ટ ક્લિયર કરેલું ભાઈ, આશરે કિંમતમાં અથવા કોઈ પણ પોઈન્ટના પછી છેલ્લા ડબ્બામાં જો ગમે તેટલા 0 હોય એની કોઈ વેલ્યુ ગણાય નહીં. તો ભાઈ અહીંયા 0 મૂકું તો પણ ચાલે અને નહીં મૂકવું તો પણ ચાલે. તો જવાબ શું આવ્યો? 11 44 0 19 71 14.40. આ તમારો જવાબ. આમાં આ જવાબ આ તમે જાતે સોલ્વ કરો, આનો આન્સર મને કહો, બરાબર. તમે મોટા દાખલા લઈને પણ જાતે પ્રયત્ન કરી શકો. અને આના પછીનો ટોપિક છે દશાંશ ભાગાકાર. આપણે આગળ દશાંશ ગુણાકાર ને એ બધું શીખી ગયા છીએ, હવે દશાંશ ભાગાકાર. વેટ, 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 સરપ્રાઈઝ ટોપિક વિશે તો તમે ભૂલી જ ગયા. ચલો હવે સરપ્રાઈઝ ટોપિક માટે પણ આપણે જોતા જઈએ. જેમ કે સરપ્રાઈઝ ટોપિક શું છે કે ભાઈ કીધેલું કે તમે સંખ્યા જોઈને ચેક કરી શકો ભાઈ સીધો ભાગાકાર શક્ય છે કે નહીં. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એનો વિડીયો આપણે ઓલરેડી બનાવી ચૂક્યા છે, બરાબર. એ શું હતું? વિભાજ્યતાની જાગૃતિ.
આ શું વિભાજ્યતાની ચાવીઓ તો તમને દેખાય છે કે વિભાજ્યતાની ચાવીઓ જ હતી જે શું તમને નક્કી કરી શકો કે ભાગાકાર કેવી રીતે શક્ય છે કે નહીં એ ચેક કરો. એને કેવી રીતે ઉપયોગ કરી, કેવી રીતે યાદ રાખી એ વિડીયોમાં આપણે આપી દીધેલું છે. જેમ કે અહીંયા એક ચાવી એક ટોપિક આપી દીધું. જેમ કે 2 ની ચાવી છે, 2 ની ચાવી શું છે? ભાઈ 0 2 એકમનો 0 2 4 6 8 આવતો હોય તો ભાઈ ભાગ શક્ય છે. તો કોઈ પણ સંખ્યાના પાછળ જેમ કે 8 4 3 9 4 ભાગ્યા 2, એકમનો અંક 0 2 4 6 8 હોય તો એટલે એકમનો અંક શું છે? 4 છે, તો આનો શક્ય ભાગાકાર શક્ય છે, છે, છે. ભાગાકાર શું શક્ય છે, છે અને છે, બરાબર. ચલો હવે એની વિભાજનની ચાવી તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એ ચેક કરો, તમને પૂરેપૂરી માહિતી મળી જશે. અને બાકીના પાર્ટ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, એ ચેક કરી લેજો. ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.